આજે સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા ઠાકોર સમાજની દીકરીઓ માટે કન્યા હોસ્ટેલ જે ભવ્ય બનાવવાની છે અને જેનું ભૂમિપૂજન છે ભવ્ય છ નવેમ્બર બે હજાર પચીસના રોજ, અને આ હોસ્ટેલ દીકરીઓ માટે એવી બનવાની છે કે ભારત દેશમાં પહેલો નંબર. આજે સ્થળમાં નિરીક્ષણ અને જમીન જોવા માટે આપણા ઠાકોર સમાજના બહાદુર આગેવાન, સમાજ માટે દોડતા અને પાટણના બીજી વાર સંસદ બનેલા જંગી બહુમતીથી એવા ભરતસિંહજી ડાભી આપણી જગ્યા ઉપર અને સ્થળ ઉપર આશીર્વાદ આપવા આવ્યા છે. બે શબ્દો સાહેબ કહેશે.
ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજની દીકરીઓ માટે સુંદર હોસ્ટેલનું જે સદારામ સેવા સમિતિના કરતા હતા આદરણીય NAVGHANJIBHAI THAKOR અને એમની ટીમે જે કામ ઉપાડ્યું છે ભગીરથ, એ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે પાટણ શહેરમાં રહેતા ડૉક્ટર મનોજભાઈ ઠાકોર અને એમની ટીમ પણ આ કાર્યમાં લાગી છે. સદારામ બાપા સમાજની જે આ ટીમ કામ કરી રહી છે, વર્ષોથી કામ કરે છે અને સમાજમાં ડૉક્ટરો બનવા માટે પણ બાળકોને, સમાજના બાળકોને ફી ના મળતી હોય તો એમના માટે પણ ટેલ નાખવાની, ઉત્તર ગુજરાતમાં લોકોને ફરી ફરીને ઠાકોર સમાજનો દીકરો ડૉક્ટર બનતો હોય તેના માટે પણ ફંડ ભેગું આ ટીમ કરીને અનેક દીકરા દીકરીઓનો ડૉક્ટર બનાવવાનું પણ આ ટીમે ભગીરથ કાર્ય કર્યું છે. એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ વિસ્તારના સંસદ સભ્ય તરીકે મારા ફંડમાંની જેટલી ગ્રાન્ટ મળતી હશે કન્યા હોસ્ટેલ માટે એટલી હું ફાળવીશ.